લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ઝંઝાવાતી પ્રચાર ઉમેદવારો કરી રહ્યા છે. આજે Ahmedabad પશ્ચિમના ઉમેદવાર જે છે તે પોતાનું નામાંકન પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. ભરતભાઈ મકવાણા પૂર્વ ધારાસભ્ય જે છે તેમના ઉપર કોંગ્રેસ પાર્ટીએ કળશ જે છે તે ઢોળ્યો હતો અને આજે તે પોતાની ઉમેદવારી જે છે નોંધાવવા જઈ રહ્યા છે. સમર્થકો સાથે તેઓ મોટી સંખ્યામાં ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. ખાસ કરીને કોંગ્રેસનું નેતૃત્વ જે છે તેમની સાથે છે. જોઈ શકાય છે કે ભરત મકવાણાની સાથે સાથે ધારાસભ્ય શૈલેષ પરમાર જે છે તે પણ તેમાં ઉપસ્થિત છે. ઇમરાન ખેડાવાલા છે. ઉપરાંત Ahmedabad શહેર કોંગ્રેસના જે અન્ય નેતાઓ જે છે તે પણ તેમની સાથે જોડાયા છે. બાઇકર્સ જે છે તે મોટી સંખ્યામાં જોડાયા છે. લોકો સાથે વાત કરશું, જાણશું. મિત્ર, શું કહેજો, કેટલું પ્રચાર કરી રહ્યા છો, કેટલો ઉત્સાહ ઉમંગ કાર્યકરોમાં?
કોંગ્રેસમાં ફૂલ ઉત્સાહ છે અને આ વખત કોંગ્રેસની જીત પાકી છે, એમાં કોઈ બે મત નથી. કેમ કે પ્રજા ત્રાહિમામ થઈ ચૂકી છે અને પ્રજા હવે આ બદલાવ માંગી રહી છે, કારણ કે ખૂબ જ મોંઘવારી વધી ગઈ છે, જ્યાં ને ત્યાં લૂંટફાટ છે, શિક્ષણમાં જીરો છે, સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. તો બધાનો ઉકેલ એક જ છે, કોંગ્રેસ, કોંગ્રેસ ને કોંગ્રેસ.
ભાજપ એમ કે અમે જીતશું 26માંથી 26, કોંગ્રેસના કાર્યકર્તાઓ કઈ રીતે માત આપશે?
આ લોકસભા છે, આમાં બે જ આવશે, પશ્ચિમ અને પૂર્વ. એટલે આપણે લોકસભાની જ વાત કરીએ, 26 તો વિધાનસભાની વાત છે, પણ આ વખતે એમાં પણ અમે માત આપીશું.
અન્ય લોકો, મિત્ર શું કહેશો, કેવો પ્રચાર ચાલી રહ્યો છે?
અહીંયા પ્રચારમાં કોંગ્રેસના અમારા લોકલાડીલા ઉમેદવાર ભરતસિંહ મકવાણા સાહેબને જંગી વિજયથી બહુમતીથી અને વિજય મેળવીએ તેવી અમે શાહીબાગ વોર્ડ તરફથી આશા લઈને બેઠા છીએ.
શું શું સમસ્યાઓ તમારા વિસ્તાર?
અમારી સમસ્યા, બસ સમસ્યા એવી છે કે વિધાનસભા લઈને લોકસભા સુધી અને કોર્પોરેશન કોઈ પણ અહીંના ભાજપના સ્થાનિક કાર્યકર્તાઓ કોઈ પણ કામ કરતા નથી અને ઘણી બધી સમસ્યાઓથી અહીંયા સમાયેલું છે શાહીબાગ વોર્ડ કોંગ્રેસ.
શાહીબાગ વોર્ડમાં અનેક સમસ્યાઓ જે છે જોવા મળે. મિત્ર, કયા વિસ્તારમાં રહો છો? અન્ય લોકો જે છે તમે જોઈ શકો છો કે રિક્ષામાં પણ સમર્થકો જે છે તે આવ્યા છે અને ઉમેદવારી ભરવા માટે ભરતભાઈ મકવાણા જઈ રહ્યા છે. અન્ય નેતાઓ જે છે તે પણ સમગ્ર રેલીમાં જોડાયા છે, તેમની સાથે પણ વાત કરું. કાકા, શું શું સમસ્યાઓ તમારા વિસ્તારમાં?
અમે દાણીલીમડા વિધાનસભાથી આવીએ છીએ અને બહેરામપુરા વોર્ડ અમારો વિસ્તાર છે અને આ ફેરી મોંઘવારીથી પબ્લિક કંટાળી ગઈ છે, એટલે ગુજરાતમાં 100% કોંગ્રેસ આવવાની છે.
શું શું સમસ્યા તમારા વિસ્તાર?
મારા વિસ્તારમાં વિકાસની સમસ્યા બહુ મોટી છે. વિકાસનું કામ થતું નથી. ભાજપ સરકાર દ્વારા અમારા લોકોને બહુ તકલીફ પડે છે.
તો અનેક તકલીફોનો સામનો જે છે તે લોકો કરી રહ્યા છે અને એક જ માંગ છે કે કોંગ્રેસ આવે, કારણ કે કોંગ્રેસ જે છે તે 5 મુદ્દાઓને લઈને ચૂંટણીમાં ઉતરી છે. 5 ન્યાયની વાત કરવામાં આવી રહી છે, યુવાઓને રોજગારીની વાત કરી છે, મહિલાઓને ન્યાયની વાત કરી રહી છે. મિત્ર, શું કહેશો,
હું અસારવા વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ છું. હમણાં કોંગ્રેસમાં 2 વર્ષથી જોડાયો છું. મારા દાદા ફાધર કોંગ્રેસમાં હતા. એ ટાઈમે કોંગ્રેસનો માહોલ એવો હતો ને, આ ગરીબોની સરકાર હતી કોંગ્રેસ. ભાજપ સરકારે આજે એવો માહોલ બનાવ્યો છે ને કે ગરીબને જીવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. લોકોની બેરોજગાર એટલું બધું થઈ ગયું છે કે લોકોને જીવવું આ સમયમાં લોકોને જીવવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે. લોકો જોડે રહેવાના ખાવાના ફાફા છે. અને આ ભાજપ સરકાર એમ કહે છે કે અમે તમને 5 કિલો અનાજ મફત આપીશું 2047 સુધી. આ સરકાર એમ કહેવા માંગે છે કે તમારું ભણતર છે એ તમે તમારા છોકરાઓ ના કરાવો, અમે તમને મફતમાં અનાજ આપીએ, અમારા અનાજ ઉપર તમે તમારી જિંદગી જીવો. ભાજપ સરકારને એવું છે કે ગુલામી તાનાશાહી વાળી સરકાર બની રહી છે.
યુવાઓને શું સમસ્યાઓ યુથ કોંગ્રેસમાં છો?
યુવાઓને એક સૌથી મોટી સમસ્યા અત્યારે બેરોજગારી છે. બેરોજગારી છે. યુવા ડિગ્રી લે છે, ભણે છે, મહેનત કરે, અત્યારે સ્ટ્રગલ કરે, ડિગ્રી આવી જાય છે, એના પછી બી તેને નોકરી મળતી નથી. પોલીસની ભરતીમાં કેટલા પેપર લીક થાય છે. આ અત્યાર સુધીમાં ગુજરાતમાં ઘણા બધા પેપર લીક થઈ ગયા છે. એમાં યુવાઓનો એક સપનો છે એ તૂટી રહ્યો દિવસે. યુવાનું એક મન છે, યુવા દિવસે દિવસે આત્મઘાત કરી રહ્યો છે, કેમ કે યુવાઓને નોકરી મળતી નથી. અત્યારે સૌથી મોટો મુદ્દો યુવાનો બેરોજગાર છે. જે આ કોંગ્રેસ પાર્ટી સમસ્યા એને દૂર કરશે. કોંગ્રેસના 5 ન્યાયો છે, એ બધા પાંચે પાંચ ન્યાયો કોંગ્રેસ સરકાર બનશે તો એ પૂરેપૂરો વાયદા પ્રમાણે પૂરેપૂરી કરવામાં આવશે અને યુવાઓને બેરોજગારીનું સૌથી વધારે ધ્યાન રાખવામાં આવશે. અને મોંઘવારી, આ સમયમાં બેરોજગારી અને મોંઘવારી સૌથી મોટો મુદ્દો છે અત્યારના ટાઈમમાં.
મોંઘવારીનો મુદ્દો છે, અનેક મુદ્દાઓ જે છે તે લઈને આજે કોંગ્રેસ જે છે તે લોકો વચ્ચે જઈ રહી છે. જનસમર્થન જે છે તે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ભરતભાઈ મકવાણાના સમર્થનમાં કાર્યકરો જે છે આવ્યા છે અને તેમનું ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય જે છે તે પણ આમાં જોડાયા છે, ચાલુ ધારાસભ્યો પણ જે છે તેમાં જોડાયા છે. Ahmedabad શહેરના પૂર્વ પ્રમુખ જે છે નીરવ બક્ષી તે પણ આમાં જોડાયા છે. મિત્ર, શું કહેતા, શું શું મુદ્દાઓ તમારા?
સૌથી મોટો મુદ્દો છે મોંઘવારીનું, જે પબ્લિક જે ત્રાસી ચૂકી છે એ સૌથી મોટામાં મોટો મુદ્દો છે મોંઘવારીનો. બેરોજગારી, મોંઘવારી, એના કરતાં ભાજપના જે વાયદા હતા એ બધા નિષ્ફળ ગયા છે. અને ટોટલી આ કોમી એટલે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ઉપર, હા, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ઉપર જ ઇલેક્શન થયું છે. આમાં તમે આપ જોઈ શકશો કે માઇનોરિટીને દબાવવા માટે ઘણા બધા પ્રયત્ન બીજેપીએ કર્યા છે, પણ જેટલું બીજેપીએ કર્યા છે એટલા જ માઇનોરિટીએ અપ થઈને લોકોના વચ્ચે જઈને લોકોના કામ કર્યા છે કોંગ્રેસ પાર્ટીના લેવલ ઉપર. હું Ahmedabad શહેરનો માઇનોરિટીનો કાર્યકારી અધ્યક્ષ હોવાથી અમદાવાદના જે મુદ્દાઓ છે, જે ભ્રષ્ટાચાર કોર્પોરેશનમાં આપ જોઈ શકો છો, જે રીતે બીજેપીની સરકાર છે, 35-35 વર્ષથી બીજેપીની સરકાર હોવા છતાં બી આપ જોઈ શકો છો વિસ્તાર આપણે રોડ રસ્તાને ખાડાઓને આપણે તમે જોઈ શકો, નકરું ભ્રષ્ટાચારના અલાવા બીજું કશું જ નથી. એટલે આ પાર્ટીમાં જે બીજેપીએ જે કામ કરવાનું હતું એ કર્યું નથી. આમને જે મતો પબ્લિકે આપ્યા છે ને પબ્લિકે જે રીતે મત આપ્યા છે એ રીતે એ લોકોએ કામ કર્યું નથી. એટલે બીજેપી ટોટલ નિષ્ફળ ગઈ છે. અને આ વખતે પબ્લિકે મન બનાવ્યું છે, આખા ભારતમાં એક જ નારો છે, રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા. રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા છે એ આખું પરિવર્તન લાવશે અને આખા હિન્દુસ્તાન.
તો રાહુલ ગાંધીની યાત્રા જે છે તે પરિવર્તન લાવશે તેમ કહી રહ્યા છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો જે છે તે પહોંચ્યા છે અને હાલમાં કઈ જે ઉમેદવારી ભરવા માટે જે છે તે ભરત મકવાણા જઈ રહ્યા છે. મહિલાઓ, બેન ક્યાં રહો છો?
ગીતા મંદિર.
શું તકલીફ છે મહિલાઓને?
મોંઘવારી નડે છે.
મોંઘવારી મહિલાઓને નડી રહી છે. ગેસનો બાટલો કેટલામાં મળતો હતો, હવે મળે છે?
1100 રૂપિયામાં.
ગેસનો બાટલો 1100 પહોંચ્યો છે. મોંઘવારી મહિલાઓને નડી રહી છે. જોઈ શકાય છે કે જન સમર્થનથી આજે ભરતભાઈ મકવાણા જે છે તે જઈ રહ્યા છે અને પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવશે અને ખાસ કરીને Ahmedabad પશ્ચિમના પણ અનેક સમસ્યાઓ જે છે તેમને નડ્યા છે અને કહેવું છે કે લોકોને પાણીથી લઈને શિક્ષણની અનેક સમસ્યાઓ નડી રહી છે અને તેને લઈને તેઓ લોકો સાથે જઈ રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad. Ahmedabad પશ્ચિમના ઉમેદવાર ભરતભાઈ મકવાણા આજે પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે ત્યારે જન સમર્થન જે છે ઉમટ્યું છે. ગ્યાસુદ્દીનભાઈ છે. સાહેબ, શું કહેશો, આજે ભરતભાઈ મકવાણા કેટલું સમર્થન, જે પ્રકારથી જન પ્રતિસાદ ઉમટ્યો છે, શું કહેશો?
Ahmedabad પશ્ચિમ લોકસભામાં લોકલાડીલા ઉમેદવાર ભરતભાઈ મકવાણા સાહેબ સાથે જબરદસ્ત કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે જનસમર્થન પર છે અને આ વખતે Ahmedabad પશ્ચિમ લોકસભાની સીટ 100% અમે જીતીશું અને અથાગ પ્રયત્ન મહેનત કરી બિલકુલ એકતાની સાથે આ વખતે ભારે મતદાન કરાવી અમે કોંગ્રેસ પક્ષને પશ્ચિમ લોકસભામાં વિજયી બનાવીશું.
શું શું મુખ્ય મુદ્દાઓ છે Ahmedabad પશ્ચિમના?
Ahmedabad પશ્ચિમમાં જે મુખ્ય મુદ્દાઓ છે, આજે જે રાષ્ટ્રીય મુદ્દાઓ છે એ જ મુદ્દાઓ છે. મોંઘવારી છે, બેકારી છે, દેશનું સંવિધાન ખતરામાં છે, દેશની અંદર જે રીતના અરાજકતા ફેલાવવામાં આવી છે, જે રીતના લોકશાહીને ખતમ કરવાનો કાવતરા થઈ રહ્યા છે, જે રીતના સંવિધાનને ખતમ કરવા માટેના કાવતરા થઈ રહ્યા છે, એ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પક્ષ જે છે Ahmedabad પશ્ચિમ લોકસભામાં પોતાનો જે છે પ્રચાર આગળ ધપાવશે.
તો મોટી સંખ્યામાં જનસમર્થન જે છે તે ઉમટ્યું છે. અનેક લોકોના મુદ્દાઓ જે છે તે છે. ઇમરાન ખેડાવાલા છે, તેમની સાથે વાત કરી. ઇમરાનભાઈ, શું કહેશો, જે રીતના જનસમર્થન ઉમટ્યું છે અને શું શું મુખ્ય મુદ્દાઓ આપ ગણો છો?
હા, કયા કયા મુખ્ય મુદ્દાઓ છે અને જે રીતે જનસમર્થન ઉમટ્યું છે, શું કે?
ખાસ કરીને આજે અમારા પશ્ચિમના ઉમેદવાર ભરતભાઈ મકવાણાના નોમિનેશન માટે અમે આવ્યા છે. હજારોની સંખ્યામાં લોકો આજે ફોર્મ ભરવા અમારા સાથે જોડાયેલા છે. કોંગ્રેસની વિચારધારા તમામ સમાજના, તમામ ધર્મના, તમામ કોમ્યુનિટીના લોકોને સાથે લઈને એક ચાલવાવાળી પાર્ટી છે અને પાર્ટીને જે વિચારો છે એ પાર્ટી સાથે જોડાયેલો આ જે વર્ગ છે આજે અમારા સાથે છે. ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી હું સમજુ છું કે ગુજરાતના અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. શાસનથી લોકો કંટાળી ગયા છે અને ખાસ કરીને લોકસભાની વાત કરું કે લોકસભાના અંદર છેલ્લા આ જે પશ્ચિમની સીટ હતી એમાં જે ઉમેદવાર ડોક્ટર કિરીટ સોલંકી હતા, 3 ટર્મથી એ પણ અહીંયા મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા છે, પરંતુ ક્યારે પણ પ્રજાના વચમાં દેખાયા નથી. પરંતુ મને ભરોસો અને વિશ્વાસ છે ભરતભાઈ મકવાણા પર કે તેઓ પ્રજાના સાથે જોડાઈને પ્રજાના કામો કરશે.
તો જે ભારતીય જનતા પાર્ટીના એમપી હતા તેઓ 3 ટર્મથી ચૂંટાતા હતા, પરંતુ ક્યારેય દેખાયા નથી. પરંતુ હવે શૈલેષભાઈ, શું કહેશો, જે રીતે જનસમર્થન ઉમટ્યું છે, કયા કયા મુદ્દાઓ લઈને આપણે જઈ રહ્યા?
જે રીતે ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષનો શાસન, ગુજરાતમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની, શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટી સરકાર છે. જે સ્થાનિક મુદ્દાઓ છે, જે પ્રાણ પ્રશ્નો છે, પ્રશ્નો ઉકેલવામાં ભારતીય જનતા પાર્ટી જ્યારે નિષ્ફળ ગઈ છે ત્યારે કોંગ્રેસ પાર્ટીને ખૂબ જ મોટા પ્રમાણમાં સમર્થન મળી ગયું છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ નહીં ધાર્યું એના કરતાં જુદું પરિણામ કોંગ્રેસ પાર્ટી લાવવાની છે.
તો બીજેપીએ નહીં ધાર્યું હોય તે પ્રકારનું પરિણામ જે છે તે આવવાનું છે અને મોટી સંખ્યામાં સમર્થકો જે છે તે ઉમટ્યા છે અને 5 ન્યાયની વાત લઈને જે છે તે કોંગ્રેસ જે છે તે લોકો સાથે જઈ રહી છે અને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.